કેડ બોધી મજૂરી કર, મળશે હારું ફળ. એ બાર બીજ પૂરી કરી તોય મન જાય રણુજા, માલા માલ કર્યો ચમનું ભૂલું તારું રણુજા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો આજનો વ્લોગ ચાલુ કર્યો છે આપણે સવા પાંચ વાગે, પાંચ અને પંદરે સાંજે. તો મિત્રો આજે પોહ મહિનાની, તો આજે મિત્રો પોહ મહિનાની બીજ છે અને બે હજાર પચીસની છેલ્લી બીજ છે. તો આપણે બીજ ભરવા જઈએ છીએ ડાભી ગામ. હું અને અનિલ બે, બીજા માણસો આવવાના પણ એ પાછળ આવી, નક્કી નહીં એમનો ટાઈમ, એ હેડીને આવી તો બાઇક લઈને આવી, પણ આપણે હેડતા થયા છીએ અને સવા પાંચ થઈ ગયા, આપણે હેડતા થઈ ગયા છીએ બીજ ભરવા જવા માટે. તો મિત્રો આખો દિવસ બ્લોગ બનાવ્યો નથી, કારણ કે સાંજે આપણે જવાનું હતું બીજ ભરવા માટે, એટલે કહું બીજ ભરવાનો બ્લોગ બનાવી દેવું, રામાપીરના દર્શન કરાવશું. અને રાત્રે અમારા ગામમાં ભજન પ્રોગ્રામનું આયોજન રાખેલું છે. મારા બે ત્રણ મિત્રોએ, ચેતન, મહેશ અને કિરણ બધાએ ભેગા થઈને ભજનનું આયોજન રાખ્યું. તો રાતે ભજન ગાવા જાઉં, હોભળવા જાઉં, ગાતા નહીં આવડતો, કેન્સલ. આપણે ગઈએ પણ આપણે આપણા પ્રોગ્રામ હોય ને તો જ ગઈએ, એમને ભજનમાં ગાતા નથી. તો ભજન પ્રોગ્રામમાં જાઉં, તમને બતાવશું કયા કયા ભક્તો ભજન ગાય છે. અને હું અમારા અનિલભાઈ બે શબ્દો બોલશી.
જય રામાપીર.
બસ બે શબ્દો રોમાપીર જ આવે, તો આપણે જય રોમાપીર લખવાનું ભૂલતા નહીં મિત્રો. આજે બે હજાર પચીસની છેલ્લી બીજ છે, તો તમારા મનમાં જે પણ હોય એ માગી લેજો ને કોમેન્ટમાં જય રોમાપીર લખજો મિત્રો. તમારું કામ પણ રોમાપીર પૂરું કરશે, જેમ અમારા બધાનું કરે છે એમ તમારું પણ કરશે. હાલો મિત્રો, હું મળશું તમને રસ્તામાં. ચાલો, જય માતાજી, જય રોમાપીર. તો મિત્રો આપણે રસ્તામાં જતા હતા અને બોર દેખાણો તો ખાવા માટે ઊભા રહી ગયા છીએ. તમારે ખાવા હોય તો ડાભી રોડ ઉપર આવી જાઓ. જો ઓ બાપા રે, ભરાઈ રહ્યા કોટા. એટલે હંગાત તો કર, હું બોર ખાવા ઊભો ત્યાં જતું રહેવાનું યાર. અમારે અપ્પા છે યાર, બોર ખાવા પડી, બોર તો ફળફળાદીમાં આવી. તો મિત્રો રસ્તામાં આપણે બોર ખાવા ઊભા હતા, બે ચાર બોર મળે ને પેલો મારો બેટો છે હેડે જજો, ઊભો જ રહેતો નહીં, હંગાત કરવા ઊભો રહેતો નહીં. વોસ્ટ નોટ. તો ચાલો મિત્રો મળીએ આગળ જઈને બોર ખાતા ખાતા રસ્તામાં હશી બીજો ખાવું બોર. ફાઇનલ મિત્રો આપણે રામાપીરના મંદિરે પહોંચવા થયા છીએ અને સાઉન્ડ વાગે છે, કોપીરાઇટ આવશે પણ ચાલશે, તો શું કરશે, પછી કાઢી નાખશું. તો મિત્રો આ રામાપીરનું મંદિર છે, એનો પાછળનો સ નજારો આપણે અંદર જાવ એટલે તમને બતાવશું અંદર. તો ચાલો મિત્રો અંદર જઈને પછી તમને મળીએ. મિત્રો આપણે રામાપીરના મંદિરે પહોંચવા થયા છીએ, ધજાનું દર્શન કરી લો. મજા નીચાનો ધણી રીજે તો થશે મજા, ધંધે આવશે રળવા મારો લોકો મજાક કરતા.
કેડ બોધી મજૂરી કર, મળશે હારું ફળ.
બસ મને બી જા. બાવળે દેશે બહળ કેળ બોધી મજૂરે. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને રિટર્ન થઈ ગયા છીએ, કારણ કે આજે વહેલા રિટર્ન થયા છીએ. આમ તો આરતી કરીને પછી રિટર્ન હતા, પણ ભાઈના મારે કોમે જવાનું છે, આપણે ફટાફટ પાછા વળી ગયા છીએ. તો ચાલો મિત્રો, મળશું રાતે ભજનમાં. જય રામાપીર. તો હેલો મિત્રો, વાગી ગયા છે નવ વાગ્યા આવ્યા છે. આપણે ખાઈ પીને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આજે બીજ હતી તો આપણે ઉપવાસ હતો, તો મોરિયો બનાવ્યો હતો થોડો માપનો, દસ રૂપિયાનો એક, અને મોરિયો ખાઈને હવે તૈયાર થઈ ગયા છીએ ભજનમાં જવા માટે. હવે સ્વેટર લીધું, પણ બહાર જઈને પહેરશું. હાલ ઠંડીનો માહોલ ઓછો છે એટલે બહાર જઈને પહેરીએ છીએ. તો ચાલો મિત્રો, ભજનમાં હવે મળીએ તમને ભજનમાં જઈને. તો કમેન્ટની અંદર જય રામાપીર લખવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો મળીએ ભજનમાં.
ગણેશની સાથે રેવે રિદ્ધિ સિદ્ધિ નારી, ગણેશની સાથે રેવે રિદ્ધિ સિદ્ધિ નારી. એ હનુમાનજી, હનુમાનજી તો પોતે બાલ બ્રહ્મચારી. નમો ગુણેશા ને નમો હનુમંતા, નમો ગુણેશા નમો હનુમંતા. અલખ ધણીની આરતી ને રૂડા ચમર રે ગણાય બાબા. અલખ ધણીની આરતી ને ચમર રે ગણાય. કંકુરે કેસર નારીને છાટડા સંતા.
એ લખદણીની આરતી ને રૂડા સમર ડોળા.
કંકુરે કેસરના ધણીને ચોટડા સંતા.
કંકુરે કેસર નારીને છાંટડા સંતાય. બાબા રામદેવ, બાબા રામદેવ, બાબા રામદેવ, બાબા રામદેવ. પાથરે કરોડે સીધા પ્રહલાદજી રે રામ.
એ અલખ ધણીની આરતી ને રૂડા ગમર ગોળા. રામદેવ પીરની આરતી ને રૂડા કમર ડોળા.
અહીંયા ભજનનું આયોજન રાખ્યું ને અમારે અહીંયા મરચા કટિંગ થાય છે, પેલું બધા ચા ઉકળે છે. અને આજના ભજન આયોજક સેવા અમારા કિરણભાઈ, કેતનભાઈ, સંજયભાઈ અને મહેશભાઈ, એમના તરફથી ભજનનું આયોજન રાખેલું છે અહીંયા.
ગંજ બજાર ચેરમેન ઊંઝા, નારાયણ કાકાના ખાસ મિત્ર,
ગણ બધા ચેરમેન ઊંઝા. તો મિત્રો અહીંથી આયોજન એવું થાય કે દર મા મહિનાની દર બીજનું ભજનનું આયોજન રાખવામાં આવશે. હવે શું કહો ભાઈ, શું આવ્યું? તો
નાના નાના ભક્તોય પણ
આયોજન કરતા રહેશી.
નાના નાના ભક્તોય પણ ભગવાનમાં રામાપીરમાં મોનવા વાળા છે.
રોમાપીરના ભક્તો છે બધા રહ્યા. તો લેડો મિત્રો ભજન થોડો અભડાઈ બાદ.
હેલો મિત્રો, જો
સ્પેશિયલ મિત્રો અમારે મરચાની સ્ટાઇલ બનાવવાની, વઘારેલો મરચો
નાસ્તાના.
વઘારેલો મરચા
બધો તરતા છે, પણ વઘાર વઘાર કરીએ મરચો.
વઘાર કરીએ.
હા વિકાકા લોટ લોટ અને આપણો પાર્સલ બનાવવાના છે.
આપણે મરચોના સ્પેશિયાલિટી આવી.
પ્રસાદમાં ઘણું બધું લાયા છે. આ બાજુ જુઓ તમે,
ગમે ત્યારે કોઈક અવસર હોય એટલે આપણે મરચો ખાસ બનાવીએ.
પાપડી છે, બુંદી સેવો છે, પણ રોમાપીની થાળી કરવાની કીધી. રોમાપીની થાળી બનાવી છે અમે.
અને હવે થાળ બનાવી છે
કીધું થાળ જ બનશે અમારે, થાળી થાળી નહીં બને.
હરજી બાટી પંથમાં, હર ભુજી પંથમાં, એ હરજી બાટી પંથમાં, હર ભુજી પંથમાં, એ પંથમાં સતી ડાલી બાઈ પીરજીના પંથમાં, એ પંથમાં સતી ડાલી બાઈ પીરજીના પંથમાં.
તો હવે માતર બની રહી છે. મરચા તો બની ગયા, માતર બનાવવાનું ચાલુ કરીએ.
મરચો, પછી બુંદી સેવ. પેલા એ પાપડી. હા, ના કીધા તો પછી રોમા પીને ખાધું નહીં યાર.
એટલે મારો મામા પેલે મોકલે યાર. મગીન ફોટો આ બધા જ ભાઈ. હા.
કારીગર આય
હા.
સ્પેશિયલ.
પેલું ગાભો ના તો રાખી પકડવાનું. અલે, પેલા કાભાઈ પકડે એક બાજુ આ.
વધારે ના પડે ભાઈ.
ના પડે, તું વાર તું બીજો હાથમાં દા જો. લે તું પ- પ- તું નાખ પૂરો લાવ, લે તું ગાભો લે, તું કાલે ગાભો લે બેટા.
ભાઈ.
તું નાખ.
માંગજો રે. એ સરમાતાના દરાય મારે ઘેર દો, સરમાતાના દરાય મારે ઘેર દો, હળવા હળવા ધીરા ધીરા આવો મારા વાલ મારે.